Hello friends, welcome to Geetas Healthy Kitchen. આજે આપણે બનાવીશું બરોડા ફેમસ samosa sandwich, જે ખૂબ જ ટેંગી અને ટેસ્ટી બને છે. સમોસા બનાવવા માટે મેં એક વાડકી મેદો અને એક વાડકી મકાઈનો લોટ લઈ તેમાં મીઠું, અજમો અને મુઠ્ઠી પડતું તેલનું મોવણ લઈ અને લોટ બાંધી લીધો છે અને રેગ્યુલર જે આપણે સમોસાનું સ્ટફિંગ લઈએ તે જ લીધું છે. હવે આપણે લોટને બરાબર મસળી લઈ અને તેના ગુલ્લા બનાવી લઈશું. એક મોટી રોટલી બનાવી લઈશું. ત્યારબાદ આપણે તેને વચ્ચેથી કટ કરી લઈ અને સમોસાનો શેપ આપી અને સમોસા ભરી લઈશું. આ ડો બનાવવા માટે મેં મકાઈનો લોટ એડ કર્યો છે, જેના લીધે સમોસા ખૂબ જ સોફ્ટ બને છે. સમોસા બની અને રેડી થઈ જાય ત્યારબાદ આપણે તેને ગરમ તેલની અંદર ગુલાબી કલરના તળી લઈશું. આ સમોસા સેન્ડવીચની રેસીપી મેં મારી રીતે યુનિક બનાવવાનો ટ્રાય કર્યો છે. તમે જોઈ શકો છો, આપણા સમોસા લાઇટ ગુલાબી કલરના થઈ ગયા છે. આ જ રીતે આપણે બીજા સમોસા પણ તળી લઈશું. સમોસા તળાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે બ્રેડની બે સ્લાઇસની ઉપર બટર લગાવી લઈશું.
તેની ઉપર ગ્રીન ચટણી લગાવી લઈશું. આ ગ્રીન ચટણી મેં રેગ્યુલર જ બનાવી છે. હવે આપણે તેની ઉપર એક સમોસું તોડી અને મૂકી દઈશું. ત્યારબાદ આપણે તેની ઉપર ઝીણી કટ કરેલી ડુંગળી મૂકીશું. એક ટેબલ સ્પૂન ખજૂર આંબલીની ચટણી મૂકીશું અને તેની ઉપર આપણે થોડી સેવ મૂકી દઈશું. સમોસાને આપણે થોડું પ્રેસ કરી લઈશું. ત્યારબાદ આપણે તેની ઉપર ટામેટાની સ્લાઈસ મૂકી દઈશું. તેની ઉપર આપણે સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. હવે બીજી સ્લાઈસથી આપણે તેને કવર કરી લઈશું અને વચ્ચેથી કટ કરી લઈશું. સેન્ડવિચને આપણે સર્વિંગ પ્લેટની અંદર લઈ લઈશું. ત્યારબાદ તેની ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવી લઈશું અને ઉપરથી આપણે ખૂબ સારું એવું ચીઝ સ્પ્રિંકલ કરી લઈશું. ઉપર આપણે સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. આ samosa sandwich ખૂબ જ ટેંગી, ટેસ્ટી અને યુનિક બને છે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો રેડી છે આપણી બરોડા ફેમસ samosa sandwich. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો, સેન્ડવિચ ખૂબ જ ટેંગી અને ટેસ્ટી દેખાઈ રહી છે.